અરે, સાઈડમાં, સાઈડમાં હાલો.
જય ભોળાનાથ, સ્વાગત છે તમારું ધુલાની સાથે. એલા પણ એ શિયાળાનો તડકો તો પણ જબરો પડે છે હો હમણાંથી. એટલે આમ હવારના પોરમાં ટાઈટ હોય ને એટલે ગરમી ન થાય, આમ મીઠો મીઠો તડકો લાગે. હારો હાલો, મીઠો મીઠો તડકો લાગે ને તો ભલે લાગતો, પણ અત્યારે છે ને આપણે જવાનું છે વાડીએ. પછી હું કાંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વિના ડુગ ડુગ્યું કાઢ્યું ને નીકળી જાય વાડી સાઈડ ઓન the way. એલા પણ એ આ તો ડોગેશભાઈ નો ઇલાકો આવ્યો. પણ મને તો એમ હતું કે ડોગેશભાઈ હશે ને, પણ એકચ્યુઅલમાં એવું કઈ નહોતું, કારણ કે ડોગેશભાઈ તો બેઠા હતા નિરાંતે. એટલે પછી મેં મનથી મનમાં વિચાર્યું કે કાંઈ રિસ્ક લેવાનું થતું નથી, અચાનકથી આવશે ને તો બાસ્કુ બાસ્કુ ભલે ને તો અઘરું થઈ જાય. ઓ રોકી નથી હારે પાછો મારી, કારણ કે રોકીને કૂતરા કૂતરા હારે બાંધી લે ને તો હાલે, પણ આપણે માણાને કઈ રીતના બાંધવું એની હારે, હે? ઠીક છે, હાલો, એવું તો હાલ્યા રાખવાનું છે. અત્યારે આપણે વાડી સાઈડ ઓન the way થઈ જાવી, કારણ કે કામ છે થોડુંક વાડીએ. એ મારા કલેજા, એ વાત ઉપર ફોલો તો કરી નાખો જલ્દીથી, હાલો. અને પછી જે વાસ્તે આપણે વાડીએ પહોંચી ગયા એટલે જઈને સીધું પહેલા તો પ્રથમ લોકેશન ચેક કર્યું, જેના રિપોર્ટ તો તમને બધાને ખબર છે, એક નંબર ટીકરો ટીક જ આવે છે હમણાંથી. પણ લે હાલે, આ હું શું જોઉં છું અત્યારે? આજે તો પણ લોકેશન ના રિપોર્ટ થોડાક ખરાબ બતાય છે. આવું કેમ થયું હોય છે વળી? કોઈ દી બની જ ન હોય આ રીતના, હે? આજે સોંગાને રાવ કરવી પડશે એવું લાગે છે મને. કાંઈ વાંધો નહીં, હાલો, એ હમણાં ખેતરમાં જઈને તે વાત. એની પહેલા છે ને તમને બધાને મારી ફેમિલી બતાવી દઉં, કે દુની નથી જોઈ તમે, હે ને? જોવો, આ છે આપણી રૂતા. ઈ કે, હવ, હવ, દુલા, મજા જ છે મને તો. તું કેમ કેદુનો વાડીએ નતો આવતો? ઈ કે, મેં કીધું બધું કહેવાનું ન હોય, થોડોક કામમાં હતો, સમજી જા ને. અને પછી ફેમિલીના બધા સભ્યોને એક પછી એક કરીને મળી લીધું. એટલે તમે બધા મારી ફેમિલી છો હો, તમ તારે તમે છો ને તો જ હું છું.
बात तो सही है।
હા તો લે, હાચી જ વાત કહેવાય ને. હાલો હવે છે ને ધુલીબેન અને કલેજાને મળતા આવ્યો હારો. આમ જોઈ લે, એ આડો ફાટો છે હો કલેજો તો, પણ જોવો તો ખરા. ઈ કે, એ ખોટું બળ ન કરતો મારી સામું, તું ઝાઝા દિવસે આવ્યો છો એટલે એમ ન સમજતો કે મારીશ ને, તોડી નાખી અહીંયા. હાલો હવે ધુલીબેન પાસે જરીક આટો મારતા આવીએ. ત્યાં ધુલીબેન કે, આવો આવો દુલાભાઈ, કેમ છો, મજામાં? મેં કીધું, હવ ધુલીબેન, મજામાં જ હોય ને, તમારા બધાના આશીર્વાદ. ઈ કે, તો વાંધો નહીં, લ્યો. પણ હવે મિત્રો છે ને આપણે ખેતર સાઈડ વયા જઈ, કારણ કે આપણે પાસે ટાઈમ ઓછો છે થોડો. એમાં એવું છે મિત્રો કે આટલામાં છે ને વાવ્યો છે રસકો, એટલે એને છે ને ખપાળીથી હરખો કરવો પડે, કારણ કે રસકાને છે ને વાવવાનો હોય, આમ છાંટવાનો હોય તો ઈ ઉગે. અને પાછળની સાઈડ મકાઈ અને જાહેર વાવી છે થોડીક થોડી. હાલો હવે ઓલા ખેતરમાં જાય, ત્યાં છે ને કેરા બાંધવાનું કામ ચાલુ છે અત્યારે. જોવો મિત્રો, આમ લાંબા સા થઈ જાય ને ત્યારે છે ને વચમાં બે ભાગ પાડી દેવામાં આવે, કારણ કે છે ને પાણી ઠેર લગીને પૂગી જાય. તો ઈ અત્યારે અહીંયા કરે છે ને ઈ કેરા જ બાંધે છે. જો આ રીતના હોય, જો આ વચ્ચેની પટ્ટી રહી ને એ રીતના હોય. હાલો તમને બધાને છે ને પાસેથી બતાવું. જો આ રીતના છે ને એક જણો હાંકવા વાળો જ હોય ને એક જણો હેન્ડલ કરવા વાળો જ હોય, કારણ કે આડો અવળું થઈ જાય ને તો કેરો વિખાઈ જાય, બીજું કાંઈ ન થાય. પછી મેં ઓલા સોંગાને કીધું, કેમ ભાઈ વાયદું નથી કર્યું? ઈ કે દુલાભાઈ અહીંયા થોડુંક ખેતરમાં કામ હતું ને એટલે થોડુંક રહી ગયું છે, હમણાં જઈને સીધું હું કરવાનો જ છું. મેં કીધું હા કરી નાખજો ફટાફટ. અને મિત્રો હવે કઈ વાડીએ કામકાજ હતું નહીં એટલે પછી આપણે આવી જાય સીધા ગામમાં, કારણ કે મારા ભાઈબંધનો ફોન આવ્યો કે હાલો જલ્દી નાસ્તો કરવા જવું છે. મેં કીધું હાલો પીગો. અને પછી મસ્ત મજાના ઘૂઘરા ખાઈ લીધા, એક નંબર ટીકડો ટીક સારે ભાવ્યો.
અરે, સાઈડમાં, સાઈડમાં હાલો, સાઈડમાં હાલો.
હારો હાલો, લાઈક ફોલો શેર કરી નાખજો અને હવાનું ધ્યાન રાખજો. અને રામ રામ.